નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ યુઆઈએ પ્રમુખ નરેશ બાથિયાના સક્ષમ નેતૃત્વમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો સર્વાંગી વિકાસ થશે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આશરે બે હજારથી વધુ એકમો કાર્યરત છે. છેલ્લા ચાલીસ વર્ષ કરતાં વધુ સમયથી સ્થાનિક ઔદ્યોગિક વસાહતનું નેતૃત્વ કરતી યુઆઈએ સંસ્થામાં પ્રમુખ તરીકે અનેક ઉદ્યોગકારોને નેતૃત્વ પૂરું પાડી ક્ષમતા મુજબ એસ્ટેટના વિકાસ માટે યોગદાન આપ્યું છે. આગામી બે વર્ષ માટે સિટીઝન અમરેલના માલિક અને ઉદ્યોગપતિ નરેશ બાથિયા પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. ત્યારે ઉદ્યોગકારોને અનુકૂળતા રહે તે માટે હોસ્પિટલ પ્રોજેક્ટ સહિત અંડરગ્રાઉન્ડ કેબલ સુવિધા સંબંધ, ફાયર બ્રાઉઝર, અન્ય મૂળભૂત સુવિધાઓ બાબતે તેઓ નિરંતર પ્રયાસ કરી રહ્યા છે. સાથે જ નોટિફાઈડ વિભાગ સહિતના સરકારી વિભાગોમાં સંકલન સાધી એસ્ટેટ અને સરકારી કચેરી વચ્ચે સેતુ બને તેઓ કામ કરી રહ્યા છે. લાંબા સમયથી ચાલી આવતા વિવાદનો અંત લાવવામાં પણ તેઓ સફળ રહ્યા છે. તેઓની કામગીરીથી ધારાસભ્ય રમણભાઈ પાટકરે પ્રસન્નતા વ્યક્ત કરી યુઆઈએમાં લાંબા સમય બાદ ડાયનામિક પ્રમુખ જવાબદારી સંભાળી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
मैं नरेश बाठिया उमरगांव से बोल रहा हूँ, यूआईए का प्रेसिडेंट। अभी हमारे उमरगांव में सीसी रोड बन रही है दो पॉइंट दो किलोमीटर की। हमारी भारत सरकार, हमारे मोदी जी हमारे देश का इंफ्रास्ट्रक्चर अच्छा करने के लिए भरसक प्रयास कर रहे हैं, करोड़ों रुपए खर्चा कर रहे हैं। ये जो मेन कॉन्ट्रैक्ट मिला है ये घनश्याम जी को मिला है। मैं घनश्याम जी को हाथ जोड़ के विनती करता हूँ कि जो टेंडर में काम हुआ है उसी हिसाब से हमको रोड मिलनी चाहिए, ये हमारा हक है।
નરેશભાઈ મારા પરમ મિત્ર પણ છે, ખૂબ મોટા ઉદ્યોગપતિ પણ છે અને ઉદ્યોગપતિ હોવાના નાતે તમામ ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની અંદર આવેલા ઉદ્યોગોને પૂરતું ધ્યાન આપે, સારી કાળજીપૂર્વક કામ કરે છે. તદુપરાંત જાહેર હિતનું જે કામ છે, દાખલા તરીકે સોળ સુબાથી ઉમરગામ ટાઉન સુધીનો જે રસ્તો નવ કરોડ રૂપિયાનો જે બની રહ્યો છે, એમાં અડધો પીસ સીસી રોડ કરવાનો છે ને અડધો પીસ ડામર કરવાનો છે. મેં દરેક સરપંચોને અને જે કે સંસ્થા હોય એને પણ હું કહું છું કે જ્યારે જ્યારે પણ એ પ્રત્યક્ષ કામની અંદર કામ ચાલતા હોય ત્યારે ધ્યાન રાખવાનું, પૂરતું કાળજીપૂર્વક કામ થાય છે કે કેમ એ જોવાનું. મારા રાઉન્ડ ઓફની અંદર માન્ય શ્રી નરેશભાઈએ આ રસ્તો જ્યારે સીસી રોડ બનતો હતો તેમાં ધ્યાન આપ્યું છે, સારી ક્વોલિટીનું ગુણવત્તાનું કામ થયું છે અને એમની પાસે ક્ષમતા પણ છે અને એ ક્ષમતા હોવાને કારણે એક સારો રસ્તો બની રહ્યો છે અને જે વર્ષો સુધી લોકોને, ત્યાંના ઉદ્યોગપતિઓને એક સારો વપરાશ માટે એની એક ક્વોલિટી પ્રમાણેનો રસ્તો મળ્યો છે, એનો મને આનંદ છે.
માન્ય શ્રી નરેશભાઈ આ પ્રકારે એક ડાયનેમિક ઉદ્યોગપતિ હોવાના નાતે, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખના નાતે એક સારું યોગદાન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર આપી રહ્યા છે, એનો મને ગર્વ છે. અને હું આશા રાખું છું કે આ જ રીતે દરેક બાબતે ઉદ્યોગ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, માર્ગ મકાન ક્ષેત્રે, પાણી પુરવઠા ક્ષેત્રે અને સફાઈ ક્ષેત્રે આપણે આ જ પ્રકારે ધ્યાન રાખીને બધા આપણે સાથે મળીને કામ કરીશું તો એક સારી ગુણવત્તાનું કામ થશે, લોકોને સુવિધામાં સારો વધારો થશે અને જે પ્રકારે ઉદ્યોગો અહીંયા વિકસી રહ્યા છે એમાં પણ વધારે વધારો થશે અને લોકોને રોજગારીની તકો વધારે પૂરતી મળશે. આભાર.